સાંજ પડી ગઈ છે અને આ બધા જો શું કરી રહ્યા છે. આ શ્રેયા મોબાઈલ જોઈ રહેલી છે. ભૂત, હમારે ઘર કા ભૂત આ ગયા હે. તો તમે બધા મજામાં હશો. મેં ગુજરાતી બ્લોગ બનાવી રહ્યો છું તમારા સાથે. આવો, તમે બધાને હું બતાવું કેવી રીતે હું ગુજરાતી બ્લોગ બનાવું છું. દેવ જો આ શ્રેયા, શ્રેયા શું કરે? જો અમારા અહીંયા ચા પાણી થવાની તૈયારી થઈ ગઈ છે. જો ચા પાણી. ઓર મેં તમને બતાવું છું સામનાનો નજારો કેટલો મસ્ત છે અમારા ઘરનો. જો સામનો નજારો કેટલો મસ્ત છે. આ અમારા પછાનો ભાગ છે, કેટલો મસ્ત લાગે છે, હે ને? કિતના બઢિયા સા હે. અમારા પછાનો ભાગ કેટલો મસ્ત છે. જો આ ચાલુ થઈ ગયા છે અમારા ચાય નાસ્તા અમારા ચાલુ થઈ ગયા છે. શું કરે છે આ? શું લાવે બધા? ટેબ્લેટ, ટેબ્લેટ છે. જો અમારા ચા નાસ્તો કરવાનું ચાલુ. હા, હજી એક જણ અમારે ઊંઘેલું છે. જો એક જણ તો અમારે ઊંઘેલું જ છે. કઈ નહીં ખાવી, મસ્ત બનાવેલી છે. ઓ, ભગવાનનું દૂધ લઈ આવો એમ. જો ભાઈ, જો આ અમારું મંદિર છે. અહીંયા અમારા ભગવાનનું દૂધ મૂકેલું છે. જો અમે લઈ લઈએ અને મસ્ત, કેવી મસ્ત લાઇટિંગ સજાવેલી છે ને. જો લે લે, કેટલું મસ્ત લાઇટિંગ સજાવેલી છે જો અમારા ભગવાનની, માતાજીની, હે ને? કેટલું મસ્ત લાગે, મસ્ત લાગે ને મંદિર અમારું. જો કેટલું મસ્ત મંદિર છે અમારું. અને જો આ અમારે હજી ઊંઘેલી જ છે. આ ક્યારે જાગશે ખબર નહીં. પિયા, જલ્દી જાગી જા હેડ ફટાફટ, હે ને? અને ચા નાસ્તો થઈ રહ્યો છે અમારા ઘરમાં. સાંજ પડી ગઈ છે અને આ બધા જો શું કરી રહ્યા છે. આ શ્રેયા મોબાઈલ જોઈ રહેલી છે. સાંજ પડી ગઈ છે. આ મોબાઈલ ઉપર લાગેલું છે અને આ ઊંઘી ગયેલું છે. જો શું કરે છે. હાય, ઊભી થા. ઓય, જો જો. અને એ મોબાઈલ પર. અને પેલી જો, એ કાંઈ કરવાનું નહીં, બસ આખો દિવસ મોબાઈલ પર મોબાઈલ. ભૂત ઊભું થઈ ગયું. જો જો, આ કેવું ભૂત ઊભું થઈ ગયું છે અમારે. ઓહો, ભાગ્યું ભાગ્યું, ભૂત ભાગ્યું. જો અભી પડતા પડતા રહી જો તમરા તું. જો દોસ્તો, જો જો.
ક્યા હો રહા હૈ ઇસકો? જો આ શું કરી રહી છે આ છોકરી અમારે. ભૂત, हमारे घर का भूत आ गया है. देखो, गिरा दिया मुझे.
અને
देखो, मुझे गिरा, મને પાડી દીધો જો અને મને. बढ़िया सा सब मस्ती कर रहे हैं. આ મારો નાનો બ્લોગ છે, મેં નાનો બ્લોગ બનાવેલો છે. તમને સારું લાગે તો હું બીજો બ્લોગ બનાવીશ મસ્ત, પણ મને તમે સપોર્ટ કરજો સારી રીતે. મેં ગુજરાતીમાં બ્લોગ બનાવીશું, આના કરતાં સારા સારા અમે બ્લોગ ગુજરાતીમાં બનાવશું. તમે મને સપોર્ટ કરજો, હે ને ગાઈસ? સબસ્ક્રાઈબ કરના, હે ને? સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. આ મારી ન્યૂ ચેનલ છે, નવી નવી ચેનલ ચાલુ કરેલી છે ગુજરાતીમાં, પણ મને સપોર્ટ કરજો.